લુણાવાડા વોર્ડ નંબર બે માં ગટરની કુંડી બ્લોક થતા સાફ કરવામાં આવી છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા વોર્ડ નંબર બે ખાતે રસ્તાઓ તેમજ ગટરો ઉભરાઈ રહી છે તેની જાણ વોર્ડ નંબર બેના કોર્પોરેટર પતિ મુદસ્સર પઠાણ તાત્કાલિક ધોરણે નગરપાલિકા ચીફ ઓફિસરને જાણ કરતા ચીફ ઓફિસર દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમજ હાજી જીયુ પટેલ હાઈસ્કૂલમાં ગટરના ઢાંકણા બિસ્માર હાલતમાં છે તે હજુ સુધી તંત્ર ધ્યાન દોરતું નથી, તો આ કામ વહેલી તકે થાય તે જરૂરી છે. શાળાના એક હજાર પાંચસો બાળકોનું શું? રિપોર્ટર આસિફ અને નિમેશ શર્મા, લુણાવાડા.
પાલિકા વોર્ડ નંબર બેમાં અમે કોંગ્રેસ પક્ષમાં હતા અને કોંગ્રેસ પક્ષે અમારી ટિકિટ કાપી અને અમે અપક્ષમાં ઉમેદવારી સાહેબ નોંધવાઈ છે, તો પણ અમે અમારા પબ્લિકનું કામ અને સેવા કરીએ છીએ. અને મારા ઘેરથી સબીનાબેન મુદસ્સર ખાન પઠાણની કોંગ્રેસ પક્ષે ટિકિટ કાપી નાખી, તો પણ અમે અપક્ષમાંથી ફોર્મ ઉમેદવારી નોંધાઈ છે અને પબ્લિકનું કામ કરીએ છીએ. આ પત્રકારો લોકો જાણે છે.
શું નામ?
પઠાણ મુદસ્સર યુસુફ ખાન પઠાણ.